પાટણ શહેરના જનતા હોસ્પિટલ નજીક માનવતાની દિવાલમાં મોડી રાત્રે અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી કે જેને લઈ માનવતાની દિવાલમાં પડેલ કપડાનો ઢગલો અને ફાઇબર શેડ બળીને ખાખ થઈ જવા પામ્યો હતો અને બાજુમાં પાર્ક કરેલ સીએનજી કારને પણ નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ પાલિકાના ફાયર વિભાગને બ્રહ્મ સમાજના આગેવાન ભાવેશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવી હતી. શહેરની જનતા હોસ્પિટલ નજીક પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા કાર્યરત કરાયેલ માનવતાની દિવાલમાં એકત્રિત કપડાના ઢગલામાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના સર્જાતા માનવતાની દિવાલમાં પડેલ કપડાં સહિત પ્લાસ્ટિકના શેડવાળું માનવતાની દિવાલનું સ્ટ્રક્ચર આગની ઝપેટમાં બળીને રાખ થઈ ગયું હતું. તો માનવતાની દિવાલ નજીક પાર્ક કરેલ સીએનજી ગાડીના આગળના બોનેટને પણ આગની જ્વાળાઓ અડકતા નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આગના બનાવની જાણ અહીંથી પસાર થતા બ્રહ્મ સમાજના સેવાભાવી આગેવાન ભાવેશભાઈ ત્રિવેદીને થતા તેઓએ આ બાબતની જાણ પાટણ નગરપાલિકાના ફાયર વિભાગને કરતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. શહેરના જનતા હોસ્પિટલ નજીક આવેલ કેશવલાલ સેન્ટરમાં 2 દિવસ પૂર્વે લાગેલી આગની ઘટના બાદ વિસ્તારમાં આવેલ માનવતાની દિવાલમાં અગમ્ય કારણોસર આગ લાગ્યાની ઘટના સર્જાતા અફરાતફરીનો માહોલ સર્જાતો. જો કે આગ લાગવાનું સાચું કારણ જાણવા મળ્યું નથી, પરંતુ કોઈ વ્યક્તિ દ્વારા સળગતી બીડી કે સિગારેટ માનવતાની દિવાલમાં એકત્રિત થયેલા કપડામાં ફેંકી હોય અને તેને કારણે કદાચ આગ લાગી હોવાનું અનુમાન ઘટના સ્થળે ઉપસ્થિત ભાવેશભાઈ ત્રિવેદીએ વ્યક્ત કરી હતી. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.